ડભોઈ ગેબનશા પીર દરગાહના ઉર્સ પ્રસંગે હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓએ હાજરી આપી. ડભોઈની પૌરાણિક ગેબનશા પીર દરગાહના ઉર્સ પ્રસંગે હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓએ આસ્થાથી માથું ટેકવી પીર વલી ગેબનશાહ પીર દરગાહના દર્શનાર્થે હાજરી આપી હતી. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
શહીદ દાદાનો ઉરસ અમે હર્ષો ઉલ્લાસથી દર વર્ષે મનાવીએ છીએ અને આ 326મો ઉરસ થાય છે. અને આ દરગાહનો ઉરસ એક એકતાનું પ્રતીક છે, જે દરેક ધર્મના લોકો પોતાની શ્રદ્ધા લઈને આવે છે અને દરેકની શ્રદ્ધા પૂર્ણ થાય છે. અને આ દરગાહ પર આંખો માટે સ્પેશિયાલિસ્ટ છે. આંખોની દરેક તકલીફ બહુ આસાનીથી મટી શકે છે અને દાદા એમની દરેક શ્રદ્ધાઓની શ્રદ્ધા પૂર્ણ કરે છે. અને અહીં ગાડી દરેક ધર્મના લોકો આવે છે અને જે જે મન્નતો બાધા માને છે એમની બધી બાધાઓ પૂર્ણ થાય છે. આજુબાજુના ગામડાઓના તથા તાલુકાના દરેક ગામના લોકો અહીંયા હાજરી આપે છે અને દરેક બધાની કામના પૂરી થાય છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.